surat શહેરમાં રખડતા કૂતરાનો આતંક યથાવત છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં 4 વર્ષના માસૂમ બાળક પર 4થી 5 જેટલા શેરીના કૂતરાના ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થતાં તેને સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડવામાં આવ્યો છે. બાળકને માથા સહિત શરીર પર 50થી પણ વધુ ઈજાના નિશાન, જેને લઈને હાલ બાળકની હાલત ગંભીર છે. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ સચિન વિસ્તારમાં 4 વર્ષીય બાળક શિવાય રાજેશ પ્રજાપતિ પરિવાર સાથે રહે છે. આજે શિવાય તેના પિતા રાજેશ પ્રજાપતિ સાથે સચિન વિસ્તારના ઇકો ડાયમંડ પાર્ક પાસેના કંપની નજીક ગયો હતો. કંપનીની બહારના ભાગમાં જ અચાનક ચાર કે તેથી વધુ રખડતા કૂતરાના ટોળાએ આ બાળક પર હુમલો કરી નાખ્યો હતો. રખડતા ભટકતા કૂતરાએ બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો અને તેનું આખું માથું ગંભીર રીતે ફાડી નાખ્યું હતું. બાળકના શરીરના અન્ય ભાગો પર પણ શ્વાનોએ બચકા ભર્યા હતા, જેને કારણે તેના પૂરા શરીરમાં 20થી વધુ ગંભીર ઇજાઓ પહોંચવા પામી છે. બાળક પર હુમલો થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે શ્વાનોની ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો છે. લોહીલુહાણ હાલતમાં બાળક શિવાયને તાત્કાલિક સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોના જણાવ્યા મુજબ બાળકનું માથું ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે. આ બનાવને પગલે પરિવારમાં શોક અને માતમનો માહોલ પણ છવાયો છે.
Sachin GIDC diamond eco park करके एक कंपनी है, वहाँ पे एक बच्चे को चार पांच कुत्ते खींच के लेके गए थे। पूरे शरीर पे बाइट किया है। कम से कम 20 वुंड्स पूरे शरीर पे हैं और प्राथमिक सारवार के बाद अभी सर्जरी की सारवार के हेठड़ है बच्चा।
कि किस तरह से पूरी कुत्ता यहाँ पे किस हालत में लेके आए?
हालत थोड़ा गंभीर बोल सकते हैं, माथे की ईजा की वजह से थोड़ा सीरियस बोल सकते हैं अभी, लेकिन ऑब्जर्वेशन के बाद ही पता चलेगा।
સુરતમાં રખડતા કૂતરાના હુમલાના બનાવો સતત વધી રહ્યા છે. અનેક માસૂમ બાળકો રખડતા કૂતરાનો શિકાર બની ચૂક્યા છે. આ ગંભીર બનાવ બાદ ફરી એકવાર surat મહાનગરપાલિકાની રખડતા કૂતરાના નિયંત્રણની કામગીરી સામે ગંભીર સવાલ ઊભા થયા છે. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર દ્વારા રખડતા શ્વાનોના ત્રાસને ડામવા માટે નક્કર અને કડક પગલાં લેવામાં આવે.